નમસ્તે. આજે આપણે સર્વાઇકલ કેન્સર તથા તેની વેક્સિન વિશે જાણીએ. સર્વાઇકલ કેન્સર એટલે શું? સ્ત્રીના શરીરમાં ગર્ભાશય રહેલું છે. ગર્ભાશયનો નીચેનો ભાગ જે વજાઇનામાં જાય છે તેને સર્વિક્સ કહેવામાં આવે છે, એટલે કે ગર્ભાશયનું મુખ. આ સર્વિક્સમાં એન્ડોસર્વિક્સ અને એક્ટોસર્વિક્સ એમ પાર્ટ રહેલા છે, જેના જંકશન ઉપર ટ્રાન્સફોર્મેશન ઝોનમાં કેન્સર થવાની શક્યતા રહેલી હોય છે, જેને આપણે સર્વાઇકલ કેન્સર કહીએ છીએ. અત્યારે આપણા દેશમાં સર્વાઇકલ કેન્સર એ સૌથી વધારે થતા કેન્સરમાં બીજા ક્રમે છે. પહેલા ક્રમે બ્રેસ્ટ કેન્સર આવે છે. સર્વાઇકલ કેન્સર થતાં પહેલાં આપણે એના સ્ક્રીનિંગ ટેસ્ટ, જેમ કે પેપ્સમિયર અને HPV testing વડે તેને થતાં પહેલાં પણ જાણી શકીએ છીએ અને તેનું અર્લી નિદાન અને ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. આજે આપણે સર્વાઇકલ કેન્સરની વેક્સિન વિશે જાણીએ. સર્વાઇકલ કેન્સર થાય છે HPV નામના વાયરસથી. આ વાયરસની સામે પ્રોટેક્શન આપતી વેક્સિન આપણા દેશમાં અવેલેબલ છે. આ વેક્સિન આપણે બાળકીઓને 9 વર્ષની ઉંમરથી લઈને તે 26 વર્ષની ઉંમર સુધી આપી શકીએ છીએ. સામાન્ય રીતે મેરેજ થતાં પહેલાં વેક્સિનનો કોર્સ પૂરો થઈ જાય તે ઈચ્છનીય છે, જેથી કરીને આપણે પૂરેપૂરું પ્રોટેક્શન આપી શકીએ. સર્વાઇકલ કેન્સરની વેક્સિન લગભગ 9 વર્ષની ઉંમરથી બાળકીઓને આપી શકાય છે. તે માત્ર સર્વિક્સ જ નહીં પણ એનલ કેન્સર, ઓરોફેરિન્જિયલ કેન્સર અને વલ્વલ અને એનલ કેન્સર સામે પણ પ્રોટેક્શન આપે છે. જેથી કરીને એવી પણ વેક્સિન અવેલેબલ છે જે બાળકી અને બાળક બંનેને, સ્ત્રી અને પુરુષ બંનેને આપણે આપી શકીએ છીએ. વેક્સિન 15 વર્ષ પહેલાં જો આપણે કોર્સ પૂરો કરીએ તો બે ડોઝની અંદર જ પૂરો થઈ જાય છે. જો આપણે 15 વર્ષ પછી વેક્સિન આપવાનું સ્ટાર્ટ કર્યું હોય બાળકીને, તો આપણે એને ત્રણ ડોઝ આપવા પડે છે. જુદી જુદી વેક્સિન, તેના પ્રકાર, તેના ખર્ચ અને ક્યારે લેવી જોઈએ એના માટે આપણે ડૉક્ટરની સલાહ લેવી.